તો પાટણના રાધનપુરમાં પણ ધોધમાર વરસાદ. રાધનપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. કામલપુર સહિતના ગામોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. તો પાટણના રાધનપુરમાં પણ વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ રાધનપુર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસી રહ્યો છે. કામલપુર સહિતના ગામોમાં ભારે પવન સાથે વરસાદ થયો છે. ઉત્તર ગુજરાતમાં જે રીતે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને જોતા પાટણ જિલ્લામાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. પાટણ શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. તો પાટણના રાધનપુરમાં પણ ધોધમાર વરસાદ. રાધનપુર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. કામલપુર સહિતના ગામોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. તો પાટણના રાધનપુરમાં પણ વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ રાધનપુર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસી રહ્યો છે. કામલપુર સહિતના ગામોમાં ભારે પવન સાથે વરસાદ થયો છે. ઉત્તર ગુજરાતમાં જે રીતે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને જોતા પાટણ જિલ્લામાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. પાટણ શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ.